નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. ભારતના ઇતિહાસની સૌથી મોટી પીએમ મોદી જીત મેળવશે એવી આગાહી કરાઈ. ન્યૂયોર્કમાં આયોજિત એક કાર્યક્રમમાં આ ભવિષ્યવાણી આવી સામે. વર્ષ 2047 સુધી વિકસિત ભારત એક મિશન, પીએમ. ભારતમાં લોકસભાની ચૂંટણી પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે પીએમને લઈ એક વાત સામે આવી છે. ન્યૂયોર્કમાં ભારતના કોન્સ્યુલેટ જનરલ દ્વારા આયોજિત એક વિશેષ કાર્યક્રમ ડેવલપ ઇન્ડિયા એટ 2047 ને સંબોધતા સોમર્સ, ઇન્ડિયા ફર્સ્ટ ગ્રુપના સ્થાપક અને સીઈઓ અને યુએસ ઇન્ડિયા બિઝનેસ કાઉન્સિલ યુએસઆઈબીસીના ભૂતપૂર્વ પ્રમુખે જણાવ્યું હતું કે દેશ સાથે 140 કરોડની વસ્તીને સંગઠિત કરવાની જરૂર છે. ચૂંટણી પ્રક્રિયાના સાત તબક્કામાં 97 કરોડ મતદારોએ મતદાન કર્યું છે. તેને સ્વચ્છ અને સંપૂર્ણ કાયદેસર રાખવા માટે અને પરિણામની સત્યતા પર કોઈને શંકા નથી. તો હાલ માટે બસ આટલું જ. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.